नगरपालिका खाते देवगडबारी खाँग्रेसना नो अनादर करता एक सभ्यने कोंग्रेस द्वारा अपाई नोटिस अतर्ग आठ दस बजार प शनिवार रोज साजे पाच कलाके कोंग्रेस द्वारा आपल्या माहिती अनुसार दाहोद जिल्हा कोंग्रेस समितीना लीगल सेलना अध्यक्ष वकील व्रज ए शाह द्वारा नगरपालिका काउन्सिलर विरुद्ध पक्षांतर धारा हेठळ नोटिस जाहीर मुजब તારીખ સતત દસ બે હજાર પચીસના રોજ આયોજિત દેવગઢબરિયા નગરપાલિકાની ખાસ સામાન્ય સભા અર્થે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી વ્હીપ જાહેર કરવામાં આવ્યું હતું જેની નકલ તમામને સોંપવામાં આવી હતી અને સતત દસ બે હજાર પચીસના રોજ દેવગઢબરિયા નગરપાલિકાની આયોજિત ખાસ સામાન્ય સભામાં કોંગ્રેસ પક્ષના વ્હીપનો અનાદર કરેલ હતો અને જેથી તેમના વિરુદ્ધમાં કોંગ્રેસ પક્ષ દ્વારા જાહેર કરવામાં આવેલ આદેશનો અનાદર બદલ સભ્યપદ પરથી સસ્પેન્ડ તથા શિસ્ત ભંગ અંગે આગળની કાર્યવાહી શા માટે નહીં કરવી તેનો ખુલાસો આપવા માટે દિન સાતમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી અને તેનો ખુલાસો આપો તેવી નોટિસ જાહેર કરવામાં આવી છે તેમના વિરુદ્ધમાં